વાગ્રાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો જેમાં એક અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને સોનાના દાગીના ઉઠાવી લૂંટાણો ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજ રોજ બપોરના લગભગ સવા એક વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં

ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ સહિત ભરૂચ એલસીબી તેમજ જંબુસર ડિવિઝનના DASP સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારુને ઝેપટી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાના સ્થિતિ ટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે જેમાં જણાય આવે છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા પર બુકાની ધારણ કરીને ગ્રાહક બનીને આવેલ એકસમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલ દાગીના પોતાના હાથ માલે છે ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચાનો પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે જોકે સોની પણ તરત જ તેની પાછળ ડોટ મૂકે છે પરંતુ ત્યાં સુધી તો ત્યાં ધ્યાન વિષમ રફુચક્કર થઈ ગયો હતો સોનીની આંખોમાં બળતરાર થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નિવડે છે

લુંટાળુને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે વાગરામાં બનેલ લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે કારણ કે લગભગ વાગરામાં આવો પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવર જવરથી ધમધમતા વિસ્તારમાં ધોરા દિવસે જ લૂંટની ઘટના સામે આવી છે સોની છે મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જેલસ નામથી છે ને ધોળા દાળે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં છે પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો તો વાતચીત એવી થઈ કે અગર ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે તે હિસાબે ભાઈ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટ નું વસ્તુ પસંદ કરી છે એનું બિલ બનાવો એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું તે પ્રમાણે એને ખસામાંથી મરચાની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો એના પછી પાછળ બૂમ માં ભૂમ કરી પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે